શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું રાશિ પરિવર્તન ક્યારથી છે અને ક્યાં સુધી છે અને તમારી રાશિ ઉપર કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી. મંગળનું કર્ક રાશિમાંથી, ચંદ્રની કર્ક રાશિમાંથી, એટલે કે મંગળની નીચ રાશિમાંથી મંગળ સિંહ રાશિમાં, સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિમાં ગોચર કરશે. તારીખ 6/6/2025, જેઠ સુદ એકાદશી, નિર્જલા એકાદશી છે. એ દિવસે શુક્રવારે મધ્યરાત્રિએ 2:12થી મંગળ સિંહ રાશિમાં પ્રવેશ કરશે, જે તારીખ 28/7/2025 શ્રાવણ વદ ચોથ સોમવારે સાંજે 7:58 સુધી સિંહ રાશિમાં રહેશે, નિર્ણય સાગર પંચાંગ અનુસાર. ત્યાર પછી બુધની અધિપત્યવાળી કન્યા રાશિમાં મંગળ રાશિ પરિવર્તન કરશે. અહીંયા સૂર્ય મંગળ, સૂર્યની રાશિમાં મંગળ આવશે ને, એટલે સૂર્ય મંગળથી અંગારક યોગ બનશે. અંગારક યોગ એટલે નાની નાની વાતમાં ગુસ્સો, અગ્નિમાં જેમ ઘી નાખો અને જેમ ભડકે ને એમ અહીંયા અંગારક યોગ આવો બનશે, જે દેશ માટે, વ્યક્તિગત માટે, દરેક માટે એની અસર જોવાશે. સૌપ્રથમ જાણીએ તો મંગળ કેટલા લોકોને પ્રભાવિત કરે છે, કઈ કઈ વસ્તુઓ પર અસર કરે છે, તમને કેવું ફળ આપશે એ પણ આપણે આગળ જોઈએ. તો મંગળ શુભ ફળ આપશે તો શું અનુભવાય? મંગળ સારો હોય ને તો કેવું ફળ આપે એના વિશે પહેલાં જોઈએ. તમારો જુસ્સો વધે, કેમ કે મંગળ જે છે ને એ લોહી તત્વનો છે, એટલે તમારો આત્મવિશ્વાસ, તમારો જુસ્સો વધે, ભાઈઓનું સુખ મળે. મંગળ ભૂમિપુત્ર છે એટલે સ્થાવર સંપત્તિથી પણ લાભ કરાવે. શુભ મંગળ તમને ભૂમિ સુખ, ધન સુખ, પુત્ર સુખ, કામનાઓ પૂરી કરે, શત્રુઓ પર વિજય અપાવે, વિદ્યા પ્રાપ્તિ સારી કરાવે, ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે અને એવું કહેવાય છે કે અભિષ્ટ સિદ્ધિ અપાવે. એમાં બધું આવી જાય. અભિષ્ટ સિદ્ધિ એટલે ઘણું બધું એમાં આવી જાય, સંપૂર્ણ વસ્તુ. તેમાં એવું કહેવાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ મંગળ સારા હોય ને તો મળતું હોય છે. આયુષ પણ સારું આપે. હવે જોઈએ કે આ તો બધું શુભ મંગળથી છે, પણ અશુભ મંગળ, બદ મંગળ હોય, અશુભ હોય, સારું ફળ ના આપતા હોય તો શું અનુભવાય? તો સૌથી પહેલાં તો વિચારોમાં ફેર પડે, ક્રૂર વિચાર આવે, ઉતાવળિયો નિર્ણય, પછી કુટુંબમાં ક્લેશ, કટુભાષી બનાવે, અમુક વખત ધનની પણ કમી અપાવે, નાની નાની વાતમાં ગુસ્સો, વાદ વિવાદ, લડાઈ ઝઘડો, નિરાશા, આંખના ખૂણા લાલ રહે, ઓપરેશન થાય, આવા બધા યોગ થાય, અતિશય કાળી મજૂરી કરાવે, હતાશા, ઋણી બનાવે, કર્જ વધે, મિત્રો સાથે સંબંધો બગાડે, એમાં પણ દોષ જોવાની ઈચ્છા થાય, પારિવારિક સંપત્તિમાં ઝઘડા કરાવે. હવે મંગળની અસર છે ને 1, 4, 7, 8 અને 12મા સ્થાને હોય ને તો એ મંગળ દોષવાળું એ સ્થાન કહેવાય. જે આ સ્થાનમાં મંગળ હોય તો માંગલિક કહેવાય, મંગળ દોષ. આ રીતે લગ્ન દોષનું આપણે જોતા હોઈએ છીએ કે માંગલિક છે કે નહીં. લગ્નમાં વિલંબ કરાવે, વચ્ચે લગ્નમાં પણ બ્રેક આવે.
તો આ બધું બદ મંગળથી અનુભવાતું હોય છે. મંગળનું શુભ ફળ ન હોય તો આ બધું તમે જોતા હોવ છો. બીજું આ તો કીધું 1, 4, 7, 8 અને 12મા સ્થાનમાં. એ સિવાય મંગળની દ્રષ્ટિ પણ 4, 7 અને 8મા સ્થાનમાં હોય છે. 8 ભાવ ઉપર એની અસર થતી હોય છે. કુંડળીના જે 12 જે સ્થાન હોય છે ને, એમાંથી 8 સ્થાન ઉપર તો આ મંગળની અસર છે. એટલે જોવાય કે મોટે ભાગે આ મંગળ એ ઘણું બધું પ્રભાવિત કરે છે. અહીંયા શુભ અશુભ બંને તમે જુઓ તો સારા મંગળ તમને ખેલકૂદમાં પણ તમને સારું એવું એ કરે, યોદ્ધા બનાવે. મંગળનો પ્રિય કલર લાલ છે અને લોહીના કારક છે, આપણે વાત કરી. બહાદુરી પરાક્રમના પણ કારક છે. હવે જો મંગળ ખરાબ હોય તો તેનો ઉપાય પણ આપણે આગળ જેમ જેમ તમારું આવે એમ તમને છેલ્લે તમારું ફળાદીશ પતશે એટલે તમને કહીશું. વૃશ્ચિક રાશિ અક્ષર નય. તમારી રાશિના સ્વામી મંગળ તમારી રાશિથી દસમા ભાવથી મંગળ એમની મિત્ર રાશિ સિંહમાં ગોચર કરશે. એ તારીખ 28/7/2025 સુધી રહેશે. અહીંયા દસમું સ્થાન એ કેન્દ્ર પિતા અને કર્મસ્થાનનું છે. દસમા સ્થાનથી તમારું આ મંગળનું જે ગોચર છે તમારી રાશિ માટે ખૂબ જ સારું અને લાભદાયી છે. દસમા સ્થાને જે છે ને મંગળ બલી બને છે, ઉચ્ચના બને છે. આ શુભ છે. તમને પિતાથી સારું સુખ મળે, એમનું સારું માર્ગદર્શન મળે, એમનો સહકાર મળે, સમયે યોગ્ય સલાહ મળી રહે. તમારા કાર્યક્ષેત્રમાં બદલાવ આવે, તમારું કર્મ બદલાય, કર્મસ્થાન છે. ધાર્મિક કાર્ય કરી શકો, ધાર્મિક યાત્રા કરી શકો. મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિ પર, તમારા પર જ છે. ચોથી દ્રષ્ટિ છે ને એ તમારી રાશિ પર, તમારા બે સ્થાને છે. અહીંયા તમારે શારીરિક સુખાકારી સારી રહે, ઉત્સાહ વધે, આત્મવિશ્વાસમાં વધારો થાય. ખાસ તમારે ગુસ્સા ઉપર નિયંત્રણ જરૂરી રહે, ગુસ્સો વારે ઘડીએ આયા કરે. આરોગ્યની રીતે સારું જોવાય. ગુસ્સો કેમ આવે એનું કારણ છે કે તમારી મંગળની રાશિ છે અને સૂર્યની રાશિમાં મંગળ આવે છે. એટલે સૂર્ય મંગળથી આગળ વાત કરીને અંગારક દોષ થયો છે. તમારી રાશિના સ્વામી સૂર્યની રાશિમાં આવ્યા છે એટલે તમને ગુસ્સો તો આવશે. તમને આરોગ્યની રીતે ખૂબ સારું જોવાશે. માર્ચ 2025થી તમારી રાશિ પરથી શનિદેવની ઢૈયા ઉતરી ગઈ છે. જે 2.5 વર્ષ સુધીની હતી ને, એ તમને જે તકલીફો હતી એ હવે તમારે જે કામ કરતા હતા, જે રૂકાવટો આવતી હતી ને, એ હવે કામ એ સરળતાથી પાર પડશે, રૂકાવટોમાંથી રાહત મળશે. તમારે થોડો વાણીમાં સંયમ રાખવો જરૂરી છે. આગળ કહેલું છે ને, એક ગાલના બે ટુકડા.
તમે સાચા હોય તો કોઈ બીને તમે કહી દો છો અને કહેવાની પદ્ધતિ પણ એવી જ હોય છે. તો તમારે એમાં થોડો સ્વભાવ સ્વીટ રાખવાનો અને સારી ભાષામાં એને રજૂઆત કરવાની. તમે સાચા હો છો, પણ તમારી રજૂઆત કરવાની જે વસ્તુ છે તમારી રાશિના ગુણધર્મ પ્રમાણે, એટલે તમારે એનાથી અમુક સંબંધો પણ બગડતા હોય છે. તો અહીંયા તમારે વાણીમાં સંયમ જરૂરી રહેશે. મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાને રહેશે. અહીંયા માતા, મિત્ર અને વાહનનું સુખ મેળવી શકે. ચોથું સ્થાન છે ને માતા, મિત્ર અને વાહનના સુખનું છે. આ ત્રણેય સુખ તમે મેળવી શકો. મકાનનું તમે નવું મકાન લઈ શકો, પ્રોપર્ટી તમે વસાવી શકો. બીજું, તમે મકાન જૂનું હોય એનું રિનોવેશન પણ કરાવી શકો. મંગળની સ્થિતિ તમારી જન્મકુંડળીમાં જો યોગ્ય હશે તો અહીંયા તમને ખૂબ સારું જોવાશે. મંગળ જો બદમંગળ નહીં હોય અથવા તો માંગલિક કુંડળી નહીં હોય ને, તમારે જોવાનું જન્મકુંડળીમાં અથવા કોઈનું માર્ગદર્શન લેવાનું કે અંગારક દોષ છે કે નહીં, બીજું મંગળવાળી કુંડળી છે કે નહીં, એનું જોવાનું અને તમારે એને એનું યોગ્ય નિવારણ કરાવવાનું, તો એનાથી તમને સારું સુખ મળી શકશે. મંગળની અહીંયા આઠમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાને રહેશે. અહીંયા સંતાન સુખ છે, પાંચમું સંતાન અને વિદ્યાસ્થાનનું છે, તો અહીંયા સંતાનનું સુખ સારું મેળવી શકો, સંતાનના પ્રશ્નો હલ થઈ શકે. એ સંતાનને લગતા અભ્યાસનો જે તમારે ચિંતા હોય એમાં હળવાશ આવે, એમનું સારું રિઝલ્ટ જોઈને આનંદ અનુભવો. એના લગ્ન વિષયકના જે પ્રશ્નો હોય એનો હલ પણ મેળવી શકો, માંગલિક કાર્યો ઘરમાં થઈ શકે. પણ આ સમય આ તમારા માટે યોગ્ય સમય રહેશે. મંગળ આગળ વાત કરીને કે મંગળવારી કુંડળી હતો એનું નિવારણ કરશો તો જે લગ્નમાં રૂકાવટ આવતી હતી એનું અહીંયા સોલ્યુશન મેળવી શકો. આમ ઓવરઓલ જોઈએ તો તમારી વૃશ્ચિક રાશિ માટે મંગળનું સિંહ રાશિનું ગોચર જે 28 જુલાઈ 2025 સુધી રહેવાનું છે, એ ગોચર તમારી વૃશ્ચિક રાશિ માટે શુભ ફળ આપનારું છે, લાભદાયી છે. તમારા કાર્યમાં બધું સારું ફળ આપે, રૂકાવટો હતી ને બધી દૂર થાય, રૂકાવટોમાંથી રાહત મળે, દરેક કામ સોર્ટ આઉટ થઈ શકે. તમારે એનું વધુ ફળ મેળવવું હોય ને તો તમારે શું કરવાનું ઉપાય તરીકે? દર મંગળવારે લાલ મીઠાઈ ભગવાનને ધરાવી, હનુમાન દાદાને, અને તમે દાન કરો, પ્રસાદી તરીકે બધાને વહેંચો. તેમજ દર મંગળવારે સવાર સાંજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જરૂરી, સારું રહેશે. તેમજ તમારી વૃશ્ચિક રાશિના સ્વામી છે મંગળ, એટલે તમારે મંગળનો બીજ મંત્ર જે છે એનો તમારે જાપ કરવો. બીજ મંત્ર છે રીમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ, અથવા તો તમે ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ પણ કહી શકો. ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ, અને રીમ આર્ટિકલ પણ લઈ શકાય, રીમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ મંત્ર જાપ 40,000ના જાપ કરવા, સંખ્યા, જપ સંખ્યા. તો તમારી વૃશ્ચિક રાશિ માટે સિંહ રાશિના મંગળ એ શુભદાયી છે, સારું ફળ આપનારા છે. નમો નારાયણ.